પિતાના હૃદયની એક નાની વાત છું, ભલે ગમે તેટલી દૂર, પણ દરેક ધબકારે ધબકતો એક સાથ છું. ચિંતા છુપાવી બેટા તું કેમ છે પૂછે એ હસતા, આવા પિતા પ્રેમના દાખલા નથી અપાતા અમસ્તા. મા સાથે ફોન પર વાતો કરવાનો અદ્ભુત સમય તે આપતા. પાછળ ઊભા રહીને મારા અવાજનો આનંદ આવડે એમને વાંચતા. ખૂબ યાદ આવે માનો ખોળો અને પિતાનો પ્રેમ ભર્યો હાથ. ગમે ત્યારે ફોન કરી નાખું અને પપ્પા કહે, હા, યાદ ક્યાં જુએ છે કે આ દિવસ છે કે રાત? ભગવાનને ક્યાં ગોતું હું આ વિશાળ આભમાં, એ તો દેખાય છે મને મારા મા બાપમાં. પિતાના હૃદયની એક નાની વાત છું, ભલે ગમે તેટલી દૂર, પણ દરેક ધબકારે ધબકતો એક સાથ છું. જ્યારે દીકરી દ્વિહિતા થાય ત્યારે માતા પિતાનો આનંદ હૈયામાં ન સમાય. પંચદેવ આપીને કહ્યું, પ્રેમ અને આનંદ બધાને આપજે, તારા બધા કર્મો એને અંતરકરણના તોલે માપજે. મારા પિતા એ તો દરિયો છે પ્રેમનો, હું તો ફક્ત એનો સાર છું. પિતાના હૃદયની એક નાની વાત છું, ભલે ગમે તેટલી દૂર, પણ દરેક ધબકારે ધબકતો એક સાથ છું.